મારા મામાના છોકરાને ગરેટા પીડે તો એમાં હું દોરો લઈ લેતો લઈ લેતો લઈ જ લેતો, ગમે એના હતા દેતો ને તોય હું ગોતીને લઈ જ લેતો. ટોપો બોપો ઓઢી લઈ કે દવા છાંટવા આવ્યો, એને ઓલી વાડીએ મોટર ચાલુ કરવાની છે. ચાલો આપણે ઘાય ઘા કરવા મળી દવા છાંટવાની સેલો કરવા પડી જાય, પછી આપણે ડુંગળીમાં ચડાવવાની છે. બાન રોબો છે કે તો એને મેં પાઈ દીધું. ના ફેમિલી, કેમ છો બધે મજામાં? તો બધા મજામાં રહેવાનું. તો બધાને જય માતાજી, જય શ્રી રામ. સવાર સવાર આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ ને જવાનું છે આજે ઓલી વાડીએ જવાનું છે, ડુંગળીમાં પાણી વાળવા જવાનું. કાલે ડુંગળી ખેંચતા ને તો આજ ડુંગળીમાં પાણી વાળવા જવાનું, કારણ કે એક પાંચ તરી પાસે ડુંગળી વાવે છે કાળું બી. તો જવાનું છે ના પાણી વાળવા અને દવા છાંટવાની, ખાતર નાખવાની ને એવું બધું કરવાનું. અને છોકરા જુઓ, આવું તમને કોઈ દી કરેલું કાંઈ લા? શું કીધું? દવો આ ગરેડા મળે, આ ગરેડા, એ ગરેડા મળે, આ ગરેડા, એવું તમને કોઈ દી કરેલું? આ છોકરા જો કરવા મળ્યા. હું નાનો હતો ને તો હું આવું કરતો, કારણ કે ગરેડો હોય કે તો આમ કર્યા કરતો. અને ખાસ તમારા મામાને ઘરે જતો કે તો મારા મામાના છોકરાને ગરેડા પીડે તો એમાં હું દોરો લઈ લેતો લઈ લેતો લઈ જ લેતો, ગમે એના હતા દેતો ને તો હું ગોતીને લઈ જ લેતો. એટલે મને તો એ બહુ યાદ આવે. ને અત્યારે હાલ જવાનું છે પાણી વાળવા અને દવા છાંટવાનું જવાનું. હાલો ભાજી દવા છાંટવાનું પાણી વાળવા. એ ઓલી વાડીએ જવા માટે થઈ ગયા છે તાર, અને જયેશભાઈ છે વાળે છે ગાડી, તો હવે બેસી ગાડીમાં પછી વિયા જાય ઓલી વાડીએ દવા છાંટવા. ટોપો બોપો ઓઢી લઈ અને ટાયર તરીકે ઓછી લાગે છે એમ તો નહીં ભગવાન. અને હવે ભાગી આ વાડીએ પહોંચી ગયા છીએ અને આ વાડીએ આવીને અમે પપ ને એવું ભરી લીધું. અને હવે ભાગ્યા છીએ છાંટવાને. મારા જીયાભાઈ છે કે હજી તો પપ ચડાવે જો. એ મને હે કે દવા છાંટવા આવ્યો, એને ઓલી વાડીએ મોટર ચાલુ કરવાની છે. અને મેં કીધું એકાદું બે પપ છાંટવા આવ્યો તો એ આવ્યો છે છાંટવા, કારણ કે મારે ખાતર નાખવાની છે, પછી દવા છાંટવાની છે વિક્સ ઉપર ને ગોલ, અને ડુંગળીમાં પાણી ચાલુ કરવાની. તો એટલું બધું એકારે કામ ભેગું હતું ને એટલે એને અત્યારે બે ત્રણ પપ છાંટવા લેતો આવ્યો. હાલો અત્યારે દવા પહેલાં છાંટી દઈ તો ખાતર આવી જાય, પછી ખાતર નાખીને મોટર ચાલુ કરી દઈ. તો ફાઇનલી દોસ્તો અત્યારે કે જાહેરમાં ખાતર નાખી દીધું અને હવે એટલું ખાતર વધ્યું હોય એટલે ખાતર બધું નાખી દીધું અને મોટર ચાલુ કરી દીધું. અને ભાઈ હવે અમારે જાય છે ઘેરે, કારણ કે એને ના હજી મોટર ચાલુ કરવાની અને બાકીની દવા હવે હું છાંટતો થાય ને પાણી વાળતો થાય ને બધું હું કરતો થાય. તો હાલો અત્યારે હે કે એક આટો મારી પાણી અને પછી દવા છાંટવા. તો હવે આપણે એકલા વિધા છીએ ને હવે આપણે એકલા બધું કામ કરવાનું છે, દવા છાંટવાનું, પાણી વાળવાનું, બધું આપણે જ કરવાનું છે. તો હાલો આપણે ઘાય ઘા કરવા મળી દવા છાંટવાનું ને પાણી વાળવાનું. ફાઇનલી દોસ્તો અત્યારે ક્યારો ભરાઈ ગયો છે અને બે કામ મારે દવા છાંટવાનું અને પાણી વાળવાનું. અત્યારે ક્યારો ભરાઈ ગયો તો ક્યારો વાળ લો અને હવે તમે બધા વિડીયોની મોજ કરો ને હું બધું કામ કરી નાખું. તો ફાઇનલી દવા હે કે સટાજી છે ઘણી ખરી, કારણ કે આજ જેટલામાં પાણી પીએ કે એટલામાં લગભગ સટાજી છે. હવે ઘટશે તો એકાદો પગ છાંટશું પાછો. ને અત્યારે કે ઝારમાં ત્યાં શેલો કેરો છે, આ શેલા કેરામાં પાણી આવે છે તો આ શેલો કેરો પી જાય પછી આપણે ડુંગળીમાં ચડાવવાનું છે, બીજું જવાનું છે ડુંગળીમાં પાણી વાળવા. તો હાલ પછાડીએ જોઈએ એવી બધા ઝારના કેરા બધા રેડી પી ગયા ને એમ, કારણ કે સરખા જોવા નહોતો આવ્યો હું, દવા છાંટવાનું ચાલુ હતી એટલે. તો હાલો કાંઈ ખાસ જોવા આવી. બધા ઝાડના કેરા મસ્ત મજાના પી ગયા છે ને આ શેલા કેરામાં હે પાણી થોડુંક વધી ગયું છે તો મેં અહીંયા ફોડી આંબાનું રોપું છે કે તો એને મેં પાઈ દીધું, ના પાણી જવા દીધું હતા કે એ પી જાય ને એમ. તો હવે કે બધા કેરા મસ્ત મસ્ત પી ગયા છે, એકદમ મસ્ત પી ગયા છે. તો હવે શેલા કેરામાં પાણી છે ને તો આપણે વિયાથી ઓલા પણ જ્યાં ડુંગળીમાં પાણી ચડાવવાનું છે ના, કારણ કે ના હે કે હરખું કરી નથી ને એટલે ડાયરેક્ટ ભૂંગળું ચડાવવા મેકવાનું જ રહે. હાલો કંઈ કંઈ ના જઈએ. હાલો આપણે હે કે અહીંયા પહોંચી જશે જ્યાં પાણી આવે ને હોદે ને આ બધી છે કે વસ્તુ દવા ને ડબલું ને પછી પાવડો અને ખાતર ને બધું એકવાર મેક દઈ, જ્યાં પાણી નું આવે ના નકર ખાતર પાછું પલળી જાય તો ઓગળી જાય, એટલે એકવાર મેક દઈએ ને પછી સડાઈ દઈએ ડુંગળીમાં પાણી. બધું એકવાર મેક દીધું ને હવે આપણે લેન ફરી નાખી પાણી અહીંયા સડાઈ દઈએ ડુંગળી.
પાણી પાડી દીધું રાગે અને જો આ કેરામાં પાણી જાય છે ને કેરામાં પાણી જતું ને ત્યાં સુધી મેં આ ધોર્યું હે કે ધોરિયામાં ખડ હતું ને એ પાવડે બાવડે બધી ઢળી લીધું હે અને એ ધોરિયામાં હમણાં આ ભાંગડી પી જાય એટલે એ ધોરિયા ચડાવ થાય પાણી, કારણ કે આ નાકા હે ને પાછા રહેતા નહીં, એટલે આ નાકા આમ પાણી જવા દેવું હોય ને તો નાકા બંધ કરવા પડે. તો એ હાટું મેં ધોરિયો પહેલાં સારો કરી નાખ્યો, પછી કે બળી જ રહે નહીં આમ. તો હાલ તો ડુંગળીમાં પાણી ચાલુ છે હવે. આજ તો લગભગ નક્કી નહીં, કારણ કે અત્યારે સાડા અગિયાર બાર જેવું તો થઈ ગયું છે, બપોર જેવું તો થઈ ગયું છે. તો અને બે વાગે તો આ ભાંગડી માઇન પી રહે, એટલે કાલ પી જાય બધી ડુંગળી. બધી કાઢીને એ વસ્તુ ને અત્યારે વાગી જશે ત્રણ ને લાઈટ જવાનો ટાઈમ થઈ ગયો હોય, પીવાનો ગમે એવો પણ એક ફોનમાં સાસ હતો નહીં કે ફોન સાફ મૂકીને લઈ આવેલો હતો. અત્યારે થઈ ગયો એટલે લઈ આવેલો છું. ને અત્યારે કે આ એક જ ભાંગડી પી એવું લાગે. તો આ હે ને આ એક જ ભાંગડી પી છે ખાલી, પાણી લાઈટ વી જાય, ઓલી દવા છાંટે છે ને એમને પડી જાય. તો બે લગભગ સાડા ત્રણ એવા લેટ વી જાય. તો પછી આપણે વી જવાનું ઘરે. ઘરે જે શું કામ કરવાનું એ નક્કી નહીં, પણ અત્યારે ત્યાં સુધી તો પાણી વાળીએ.